સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણમાં આગળ વધે અને વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન મળે તે હેતુથી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના માં શારદા ભવન ટાઉન હોલ ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર દ્વારા પ્રથમ તેજસ્વી તારલા સન્માન સમારંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સમારંભનો રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વર પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સાથે જ નવનિયુક્ત રાજ્યમંત્રી ઈશ્વર પટેલનું શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમને આગળ ધપાવતા સમાજના બસો નેવું તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રી ઈશ્વર પટેલ, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, પાલિકા સભ્ય સંદીપ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, શ્રી તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ પરસોત્તમ પટેલ, ઉપપ્રમુખ ભીખાભાઈ પટેલ, નરેન્દ્ર પટેલ, મહામંત્રી રમણ પટેલ, સમાજના આગેવાન જમિયતભાઈ પટેલ, સંદીપ જે પટેલ સહિત સમાજના સભ્યો તેમજ મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે પ્રકારે કામગીરી અત્યારે તમામ આગેવાનોને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. ભીખાભાઈ છે, પીડી પટેલ છે, જમીરભાઈ છે, જે લોકો વર્ષોથી શિક્ષણ ક્ષેત્રમાં જોડાઈને સમાજને આગળ લાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે. ભૂતકાળમાં વાત કરીએ, લગભગ સિત્તેરમાં દાયકામાં, એંશીના દાયકાની અંદર ત્યારે અમારા સમાજના લોકોની અંદર માત્ર પીટીસી શિક્ષકો હતા. આજે જોઈએ છે કે અનેકવિધ દીકરા દીકરીઓ ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, પીએચડી કરીને પણ આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ પણ ખૂબ આગળ વધ્યા છે. ત્યારે સમાજના સૌ આગેવાનોને પણ અભિનંદન પાઠવું છું. તમામ તેજસ્વી તારલાઓને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. એ એમના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.